નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના અષ્ટગામ સ્થિત પેટ્રોલ પંપ પર રોકડની ચોરી. નવસારી તાલુકાના અષ્ટગામના સામરા ફળિયા બાજુમાં જૂના રાજનના ઢાબાની બાજુમાં આવેલ સંગીતા પેટ્રોલ પંપ પરથી અઢારમી નવેમ્બરે પંપની ઓફિસના ટેબલ પર ડ્રોવરમાં મૂકેલા ઓગણીસ હજાર સાથેની બેગ કોઈ અજાણ્યો ઈસમ ઓફિસમાં દાખલ થઈને ચોરી ગયો હોવાની ફરિયાદ નોંધાવા પામી છે. જેની અંદર ઓગણીસ હજાર ભરેલી બેગ તફડાવી ગયાના સીસીટીવી કેમેરાની અંદર ફૂટેજ પણ સામે આવ્યા છે અને જે આધારે ગ્રામ્ય પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. સીઆરસી કક્ષાના કલા ઉત્સવમાં શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલય નવસારીની સિદ્ધિ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ પર આધારિત સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ બાવીસ અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ નવસારી મુકામે યોજાયો હતો, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થિનીઓએ અને વિદ્યાર્થીઓએ નીચે મુજબ સિદ્ધિઓ હાંસલ કરી હતી. સંગીત ગાયન સ્પર્ધામાં ઢીમ્મર વેદિકા નરેશભાઈ પ્રથમ ક્રમ, સંગીત વાદ્યન સ્પર્ધામાં પટેલ રુદ્ર જતીનભાઈ દ્વિતીય ક્રમ, ચિત્રકામ સ્પર્ધામાં ખડિયા પ્રાચી સવજીભાઈ આશ્વાસન ઇનામ અને બાળકવિ સ્પર્ધાની અંદર પટેલ ધ્રુવ દિનેશભાઈને આશ્વાસન ઇનામ પ્રાપ્ત થયું હતું. ડાંગના ડુંગરોની ટેકરીઓ પર કુદરતી રીતે ઉગી નીકળતું રોઈચા ઘાસ આયુર્વેદિકની દ્રષ્ટિએ અક્ષીર. રાજ્યના છેવાડે જંગલોથી ભરપૂર એવા ડાંગ જિલ્લામાં વનસ્પતિ ક્ષેત્રે પ્રકૃતિએ ઘણા વરદાન આપ્યા છે, જેમાં અહીં જંગલો કુદરતની મહેર ધરાવતા હોય છે, અનેક વન પેદાશો આપે છે જે માનવ જીવનને સુવિધાજનક બનાવે છે. લાકડું અને ગૌણ વન પેદાશો જંગલોમાં રહેનારાઓ માટે રોજગારીનો સ્ત્રોત બની રહે છે. આવી જ એક ગૌણ વન પેદાશ ડાંગના ડુંગરાળ પ્રદેશ તેમજ ઘાટવાળા વિસ્તારમાં ઉગતી રોઈચો એટલે કે રોઈશો ઘાસની પ્રજાતિ. વઘઈ પોલીસની ટીમે ઓપરેશન મિલાપ અંતર્ગત ભેંસકાતરી આશ્રમ શાળામાંથી નાસી ગયેલી ધોરણ આઠની ત્રણ બાળકીઓને શોધી કાઢી છે. ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક પૂજા યાદવ દ્વારા શરૂ કરવામાં આવેલ ઓપરેશન મિલાપને દિન પ્રતિદિન સફળતા મળી રહી છે. ડાંગ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુમ અપહરણ થયેલ વ્યક્તિઓને શોધી કાઢી એમના પરિવાર સાથે મિલાપ કરાવવાની સરાહનીય કામગીરી ડાંગ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ભેંસકાતરી આશ્રમ શાળામાં રહી અભ્યાસ કરતી ધોરણ આઠની ત્રણ દીકરીઓ શાળાના સ્ટાફને જાણ કર્યા વગર જ વહેલી સવારે નીકળી ગઈ હતી, જેની શોધખોળ કરવામાં મળી આવી ન હતી. જેથી શાળા સંચાલકો દ્વારા વઘઈ પોલીસને જાણ કરવામાં આવી હતી, તેમને શોધી કાઢવામાં આવી છે.
મુસ્કુરાહટની ટીમના નાટ્યકર્તાઓ એકાંકી નાટક ગુમાન હૈ કોઈ ભજવશે. નવસારીમાં છેલ્લા અગિયાર વર્ષથી સ્વૈચ્છિક રીતે તંબાકુ વ્યસન છોડાવવાનું કામ કરી રહેલ સંસ્થા મુસ્કુરાહટના પ્રણેતા યઝદી કોન્ટ્રાક્ટર અને એમની ટીમના સભ્યોની એક મિટિંગ શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ શાળા નવસારીમાં મળી હતી. નવસારીના જયઘોષ થિયેટરના સંચાલક પિયુષ ભટ્ટના અધ્યક્ષસ્થાને મળેલી આ મિટિંગમાં એમનું લખેલું એકાંકી નાટક ગુમાન હૈ કોઈને સ્ટેજ પર મુસ્કુરાહટના સભ્યોએ ભજવવાનું નક્કી કર્યું છે. આદિવાસી સમાજનું ગૌરવ વધાર્યું. વાંસદા તાલુકાના રાણીફળિયા ગામની દીકરી પ્રાચી પટેલ અને તેની ટીમ દ્વારા કેન્સરના ઝડપી નિદાન માટે રજૂ કરાયેલ સંશોધનની રાષ્ટ્રીય સ્તર પર સરાહના થઈ. ચારુસેટ યુનિવર્સિટી સંલગ્ન Bapubhai Desaibhai Patel Institute of Allied and Healthcare સાયન્સીસના medical imaging technology વિભાગના વિદ્યાર્થીનીઓએ મેંગ્લોરમાં કસ્તુરબા મેડિકલ કોલેજના Department of Radio Diagnosis and Imaging દ્વારા તારીખ એકત્રીસ ઓક્ટોબરથી બે નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાયેલી ત્રેવીસમી International Conference of Society of Indian Radiographers poster પ્રેઝન્ટમાં વાંસદા પોલીસને મળેલી બાતમીના આધારે એમણે મહિન્દ્રા પિકઅપને અટકાવી એની અંદર તપાસ કરતા એમાંથી પાંચ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો ને સાહીઠની કિંમતનો દારૂ મળી આવ્યો હતો. તો સાથે જ મુદ્દામાલ સહિત કુલ્લે બાર લાખ ઓગણએંસી હજાર પાંચસો સાહીઠના મુદ્દામાલને ઝડપી લેવામાં આવ્યો છે અને સાથે જ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની અંદર ચાલકની અંદર રાહુલ શૈલેષ છગન ઢોળિયા પટેલ, ત્રીસ વર્ષીય, કે જે ધરમપુર વલસાડનો રહેવાસી છે અને સાથે જ કાકડકુવા વિસ્તારના દારૂ ભરી આપનાર અક્ષય ઉર્ફે ચિંટુ અને દારૂ મંગાવનારને.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા અને સાંજ દરમિયાન ત્રેપન ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. દિવસનું તાપમાન ચોત્રીસ ડિગ્રીએ પહોંચતા દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થવા પામ્યો હતો. આહવા નજીક વીરી આંબા ગામે વળાંકમાં એસટી બસ ખીણમાં ખાબકતા બચી. સામગાનથી આહવાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના વીરી આંબા ગામ નજીક યુ ટર્ન વળાંકમાં માલ સામાનનો જથ્થો ભરેલી ટ્રક ખોટકાઈને ઊભી હતી. તે વેળાએ અહીંથી આહવાથી સાપુતારા તરફ જઈ રહેલી એસટી બસ યુ ટર્ન વળાંકમાંથી પસાર થવા જતાં એસટી બસનો યુ ટર્ન ન લાગવાના કારણે રિવર્સમાં પાછી આવી હતી. જોકે ચાલક દ્વારા સમય સૂચકતા વાપરતા એસટી બસ ખીણમાં ખાબકતા બચી જવા પામી હતી. મોટી દુર્ઘટના અટકી ગઈ હતી. સ્થળ પર એકાએક એસટી બસ પાછળ આવતા એસટી બસમાંના સવાર મુસાફરોની અંદર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે કોઈને પણ જરા પણ ઈજા પહોંચી ન હતી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડાંગના વિવિધ અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગોનું ખાતમુહૂર્ત કરાયું. જિલ્લાના કુલ તેત્રીસ રસ્તા કે જે કુલ્લે રૂપિયા ચોવીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર રસ્તાઓનું કરાયું ખાતમુહૂર્ત. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ડાંગના ધારાસભ્ય વિજય પટેલની ઉપસ્થિતિમાં આજરોજ ડાંગ વિધાનસભા જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના કુલ તેત્રીસ જેટલા અંતરિયાળ વિસ્તારના માર્ગો ગ્રામ્યોની અંદર ચોવીસ કરોડની મારબત રકમે નિર્માણ થનાર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ક્યુડીસી કક્ષાના કલા ઉત્સવમાં DD high school for girls નવસારીની સિદ્ધિ. મદ્રેસા ક્યુડીસી એકસો ચાર હેઠળની શાળાઓ માટે જીસીઈઆરટી દ્વારા સંચાલિત કલા ઉત્સવ D D high school for girls Navsari ખાતે યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવી હતી. સંગીત ગાયનની અંદર માધ્યમિક વિભાગમાં વિધિ જીતેન્દ્ર વસાવા દ્વિતીય ક્રમે, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં નિકિતા પ્રતાપભાઈ પરમાર પ્રથમ ક્રમે, સંગીત વાદ્યમાં
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Gujarat રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અભિનવ કલાવૃંદ બારડોલી દ્વારા આયોજિત Navsari district senior citizen ટ્રસ્ટના સથવારે શાસ્ત્રીય સંગીત સમારોહનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન હોલની અંદર યોજવામાં આવેલા આ સમારોહની અંદર મહેમાનોની ઉપસ્થિતિમાં માતાજીને પ્રાર્થના કરી, માતાજીને ફુલહાર અર્પણ કરી, ત્યારબાદ મહેમાનોનું સ્વાગત કરી અને ઉપસ્થિત કલાકારોએ પોતાની કલા પ્રસ્તુત કરી હતી. નાટ્યકાર પિયુષભાઈ તેમજ શીતલબેન સોનીએ બંને એક જ શબ્દો ઉચ્ચાર્યા હતા કે આપ જે વિચારીને આવ્યા છો કે અહીં ફિલ્મી સંગીત સાંભળવા મળશે, પણ એના કરતાં પણ ઉત્કૃષ્ટ અને આ જે ખરેખર આપણી ધરોહર છે, આપણી અમૂલ્ય વારસો છે, એવા શાસ્ત્રીય સંગીતને નિહાળવા માટે સિનિયર સિટીઝન હોલની અંદર શ્રોતાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને આ પ્રમાણે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી દ્વારા સરસ મજાનો શાસ્ત્રીય સંગીત સમારોહનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક પૂજા યાદવે ડાંગ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુમ અપહરણ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા માટે ઓપરેશન મિલાપ શરૂ કર્યો છે અને જે અંતર્ગત એમણે એક મહિલા કે જે વઘઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા અઢી વર્ષથી ગુમ થયેલી હતી એવા રશીલાબેન કે જેઓ નિલેશભાઈ બોરસાના પત્ની છે, એમને શોધી કાઢ્યા છે અને એમના પરિવારની સાથે એમનું મિલન મુલાકાત કરાવ્યું છે. ગણદેવીના ઉંડાચ ગામે મંદિરમાંથી ચોરાયેલ શિવલિંગ પરત મળ્યું. ડિપ્રેશનમાં રહેલ યુવાન શિવલિંગ લઈ ગયો હતો. ગ્રામજનો દ્વારા આજે શિવલિંગ પુનઃ સ્થાપિત કરાયું. ગણદેવી તાલુકાના ઉંડાચ ગામના મંદિરમાંથી ચોરાયેલ અંદાજે આઠસો વર્ષ જૂનું શિવલિંગ પરત મળી જતા ગ્રામજનો દ્વારા સોમવારે તેની ફરી હર્ષોલ્લાસ દ્વારા મૂળ સ્થાને સ્થાપના કરવામાં આવી. ઉંડાચના મંદિર ફળિયાના પરિસરની અંદર પીપળાના ઝાડ નીચે સ્થાપિત આઠ સદી જૂના શિવલિંગને ગત શુક્રવારે મોડી રાત્રે ડિપ્રેશનનો ભોગ બનેલ બિલીમોરાનો એક યુવાન પોતાની સાથે લઈ ગયો હતો. બીજે દિવસે શનિવારે મંદિરમાંથી શિવલિંગ ચોરાયાની વાત ફેલાઈ ગઈ હતી, જેને પગલે શિવલિંગ લઈ જનાર યુવાનના પરિવારે ગ્રામજનોની માફી માંગી શિવલિંગ પરત કર્યું હતું. મંદિર ટ્રસ્ટે પણ યુવાનની માનસિક સ્થિતિ અંગે જાણી તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ ન કરી હતી. શિવલિંગ લઈ જનાર યુવાને પોતાના ઘરના મંદિરમાં તેને મૂકી પૂજા પણ કરી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા રેલવે યાર્ડમાં વૃક્ષોને બચાવવામાં આવ્યા. વૃક્ષોની બાજુમાંથી રસ્તો બનાવી પર્યાવરણની જાળવણી કરવામાં આવી, તો બીજી તરફ નવસારી રેલવે સ્ટેશન સામેના ડાયમંડ સર્કલના આસપાસના વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા. નવસારી મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામો ચાલી રહ્યા છે, જે અંતર્ગત વિવિધ સ્થળો ઉપર રસ્તા બનાવવામાં આવી રહ્યા છે. જે સંદર્ભે રેલવે યાર્ડની અંદર પણ રસ્તો બનાવ્યો હતો, ત્યાં આસોપાલવની હારમાળ હતી, તો એ આસોપાલવને બચાવવા માટે બંને તરફ રસ્તા બનાવવામાં આવ્યા, તો બીજી બાજુ એ અભિગમ ન અપનાવી અને ડાયમંડ સર્કલ પાસેના વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા.
અમદાવાદ જઈ રહેલ મહિલાની ટ્રેનમાં જ પ્રસૂતિ. પ્રસવ પીડા ઉપડતા ડબ્બામાં બેસેલા અન્ય મહિલાઓએ પ્રસૂતાની મદદ કરી અને પ્રસૂતિ કરાવી. પ્લેટફોર્મ પર હાજર પોલીસ પણ મદદ કરવા માટે આવી. ભારતીય સેનામાં કાર્યરત અને હાલ પુણે ખાતે ફરજ બજાવી રહેલ પતિને મળીને ટ્રેન દ્વારા અમદાવાદ પરત થઈ રહેલ સગર્ભા મહિલાને અચાનક ટ્રેનમાં જ વલસાડ સ્ટેશન બાદ પ્રસવ પીડા શરૂ થતાં ડબ્બામાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફરોએ, ખાસ કરીને મહિલાઓએ એની મદદ કરી હતી અને એની પ્રસૂતિ કરાવી હતી. નવસારી સ્ટેશને ગાડી રોકવામાં આવી હતી અને ત્યાં સ્ટેશન પર ઉપસ્થિત પોલીસ કર્મીઓએ તાત્કાલિક અસરથી એકસો આઠને બોલાવી અને મા અને દીકરા બંનેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં બંનેની હાલત સ્થિર હોવાનું સામે આવ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।